તો આજે હેને મારા નવા ઘરનું પ્લાસ્ટર એકદમ રેડી થઈ ગયું છે અને હવે વારો છે દરવાજા અને બારીઓમાં પથ્થર લગાડવા. હવે મને પથ્થરમાં એટલી બધી ખબર પડે નહીં, એટલે હું પગી ગયો સીધો મારા કાકા પાસે. તો મેં કાકાને પૂછ્યું કે કાકા, સારી ક્વોલિટીનો પથ્થર ક્યાં મળશે? તો એને મને કીધું કે બેટા, તું ધ્યાન રાખજે, પથ્થર લેવામાં તો છે ને હું છેતરાઈ ગયો. કેમ કે ઈ પથ્થર જ્યાંથી લેવાની તડકાના લીધે એનો કલર છે ને હા ઉડી ગયો. તો મારા મોટા કાકાએ મને એમ કીધું કે જો તાર પથ્થરમાં સારી ક્વોલિટી જોતી હોય તો અત્યારે જ વયો જા શ્રી ગીગેવ ગ્રેનાઇટમાં. કેમ કે ભાઈ, અહીંયા તમને મળી રહેશે 100% વિશ્વાસ અને એકદમ નેચરલ પથ્થર. અને અહીંયા છે ને તમને ભાઈ 50 થી પણ વધારે પ્રકારના ગ્રેનાઇટના પથ્થર મળી જશે. રાજસ્થાની ગ્રેનાઇટમાં 15 થી વધારે ડિઝાઇન અને સાઉથ ગ્રેનાઇટમાં 35 કરતા પણ વધારે ડિઝાઇન મળી જશે. અને ભાઈ, અહીંનો પથ્થર તમે વાપરશો ને તો તમને લાઈફ ટાઈમ કોઈ ઝંઝટ નહીં રહે. અને અહીંના પથ્થર બધા નેચરલી છે, જેથી તમારા નવા મકાનમાં એકદમ ચાર ચાંદ લગાવી દેશે. અને ખાસ ભાવનગર જિલ્લાના સૌથી મોટા અને વિશાળ રેન્જ ધરાવતા માર્બલના હોલસેલના વેપારી છે, જેથી તમને ફક્ત મકાન માટે નહીં પણ હોલસેલ માટે પણ પથ્થર અહીંથી મળી જશે. હવે એમાંથી મને બ્લેક પથ્થર પસંદ આવ્યો છે, એટલે શેઠ પાસે માપ કઢાવીને મેં બોલેરોમાં ચડાવી દીધો. પણ જ્યારે શેઠે મને બિલ બનાવીને આપ્યું ત્યારે મને ખબર નહોતી કે એટલે સસ્તામાં મને પથ્થર મળી જશે. પછી બધો પથ્થર બોલેરામાં લોડ કરાવીને હું નીકળી ગયો સીધા મારા મકાને. તો ચાલો, હવે હું તમને એનો આખો એડ્રેસ કહી દઉં. મહુવામાં આવેલ શ્રી ગીગેવ માર્બલ, રેલવે ફાટકની પાસે. અને જો તમે નેસવડ ચોકડીથી આવો ને તો તમારે સામેનો ઢાળ ચડવાનો નથી. અહીં ભગતજી મહારાજ સેતુનું બોર્ડ આવે ત્યાંથી નીચે ઉતરી જવાનું છે, જેનો ફૂલ એડ્રેસ નીચે આપેલો જ છે.